એક તરફ વિકાસની મોટી મોટી વાતો થઈ રહી છે ત્યારે ડબલ એન્જિનની સરકાર ગામ લોકો પોતાના સ્વખર્ચે રસ્તો બનાવવા પર મજબૂર બન્યા છે. આવી ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ડેરાડુંગરી મુલોજ ગામે બનવા પામી છે કે જેમાં ડેરાડુંગરી મુલોજ ગામના લોકો પોતે રસ્તો બનાવવા મજબૂર બન્યા છે. છેલ્લા ઘણા સમયથી ગામ લોકોને ગામમાં જવાના પાકા રસ્તા માટે રજૂઆત હોવા છતાં તંત્ર કોઈ પ્રકારે લોકોની સમસ્યા ઉકેલવા માટે કોઈ નક્કર કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. ત્યારે ગામ લોકો દ્વારા જાતે જ શ્રમદાન થકી રસ્તો બનાવીને તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે. ગામ લોકો એકઠા થઈને જાતે ટ્રેક્ટર અને રસ્તાનું મટીરીયલ ફાળો કરીને રસ્તો જાતે બનાવવાનું કામકાજ શરૂ કર્યું હતું. રોજિંદા જીવન માટે રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે ત્યારે ગામ લોકોની પરેશાની વધી ગઈ છે. સાઠ વર્ષની ઉંમર ધરાવતા ગામના માનાભાઈ નામના એક નાગરિકે પોતાની વ્યથા મીડિયા સમક્ષ રજૂ કરી હતી. ક્યારે આ તંત્ર જાગશે તે તો જોવું રહ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.